સુરત મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર એમ નાગરાજને બુધવારના રોજ ચાર્જ સંભાળ્યો હતો ગુજરાત સરકાર દ્વારા હાલમાં સુરત મહાનગરપાલિકાના કમિશનરની બદલીનો ઓર્ડર કર્યો હતો કમિશનર અગ્રવાલની જગ્યાએ એમ કરાયા હતા જેને લઈ આજે બુધવારના રોજ નવનિયુક્ત કમિશનર એમ નાગરાજને કમિશનર તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો તો ડ્રેનેજ પાણી રોડ રસ્તા ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસના કાર્યોને વધુ વેગ આપવામાં આવશે તેમ નવનિયુક્ત કમિશનરે જણાવ્યું હતું સુરત મહાનગરપાલિકા જ્યારે વિશ્વમાં મોસ્ટ લેવેબલ સિટી તરીકેનું એક ઓળખ મેળવી રહી છે ત્યારે રાજ્ય સરકારનું ધ્યેય છે કે અર્બન ડેવલપમેન્ટ યરની અંતર્ગત આપણા શહેરો લોકોની આજીવિકા સાથે જોડીને ક્વોલિટી ઓફ લાઈફ પ્રદાન કરવા માટેનું જે પ્રયત્ન છે એમાં માન્ય મુખ્યમંત્રીશ્રી નાયબ મુખ્યમંત્રીશ્રી એમના જે અલગ અલગ આયોજનો છે એને પૂરેપૂરું સાચા અર્થમાં જમીનમાં ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવશે પોલિટિકલ વિંગ અને વહીવટી પાંખ બંનેના સમન્વય રાખીને એફિશિયન્સી સાથે સુદ્રઢ કામ થાય અને સમયસર થાય એના માટે હું પ્રયત્ન કરીશ અને લોકોની અપેક્ષાઓને વાચા આપવા માટે પૂરેપૂરું પ્રયત્ન કરવાનું કયા કામોને પ્રાથમિકતા આપવામાં આવશે લોકોની મૂળભૂત સુવિધા છે પાણી ગટર લાઈન ડ્રેનેજ અને જે સોસાયટીના અંતર્ગત પણ જે વ્યવસ્થાઓ ઊભું કરવાનું છે અને સામાન્ય મનમાં જનમાનસને જે વ્યવસ્થા કરવાનો છે એને પ્રાથમિકતા આપવામાં આવશે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં લાંબા ગાળાનું આયોજન સાથે જે પ્રાયોરિટી આપવાનું છે સુરત ઇકોનોમિક રિજિયન માટેનું પણ ખાસ બાર રાજ્ય સરકાર તરફથી મૂકવામાં આવી રહ્યું છે અને યુવાનો માટે સ્પોર્ટ્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીસ એની પણ આપણે જોવાનું છે અને ડ્રેનેજ અને વોટરનું

નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતા નો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે અભય ટાઈમ્સ